GEBI GIRNARI SATSANG ચેનલમાં શ્રોતાગણોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના વિડીયોમાં ત્રિકમ સાહેબની એક વાણી અને એમનો ખુલાસો અને એમની માર્મિકતા. તો આ વાણીના શબ્દો આ મુજબ છે. દિલ દરિયામાં નિરંજન દેવ છે, ચેતન સાયલા હૃદય આવે, પ્રેમ ભક્તિ કોઈ પુરા નર પાવે ને સાંભળ સંતો શું કહાવે. આ પેલી પંક્તિનો જે કાંઈ ખુલાસો છે, આ ખુલાસામાં આ દેહરૂપી દરિયામાં અલખ પુરુષ એટલે કે નિરંજનનો વાસ છે. અલખ અને નિરંજન એક છે. અલખ પુરુષની નિજમાની અને ત્રિકુટી કમલની અંદર નિરંજનનો વાસ છે, તે કાયાનગરની અંદર એમની દુહાઈ ફરે છે. બીજી પંક્તિની અંદર ત્રિકમ સાહેબે એવું બતાવ્યું છે કે અનહદનાદ ગાજે ગગનમાં, અનહદનાદ ગાજે ગગનમાં, નુરત સુરત કરી લે લાવે, અણી અગર પર અધર દલીસા, રમતા રામા મારી નજરોમાં આવે. બરાબર, રમતા રામા મારી નજરોમાં આવે. એમનો ખુલાસો છે કે હદ બારો નાદ જે, એ હદ બારો નાદ જે ગગનમાં અખંડ ગુંજી રહ્યો છે, તે નુરત સુરતને થી દેહમાં લેર ઉઠાવે છે અને અણીને અગર ઉપર જાતા ત્યાં તપાસ કરવાથી સકલ સ્વરૂપમાં રામનો નજારો જોવા મળે છે. ત્રીજી પંક્તિની અંદર ત્રિકમ સાહેબે એવું બતાવ્યું છે, જ્ઞાન ગરીબીથી જેણે સદગુરુ સેવ્યા, જ્ઞાન ગરીબીથી જેને સદગુરુ સેવ્યા, વો વેલા વૈકુંઠ સોહી નર જાવે, આવ્યા ગમન કબુ ન લોપે, સેજે શૂન્યમાં સમાવે. એમનો ખુલાસો, એમની માર્મિકતા, જેણે જ્ઞાન અને ગરીબીથી સદગુરુને જેને સેવ્યા હોય તે જ વેલા વૈકુંઠ જાવે જાય છે અને તેમને કોઈ પણ જાતનું આવરણ આડું આવતું નથી, તે સહેજ ગતિમાં થઈ અને શૂન્યમાં સમાઈ જાય છે. ચોથી પંક્તિની અંદર એવું લખ્યું છે કે સુરા સાધુ સન્મુખ રહેવે, સુરા સાધુ સન્મુખ રહેવે, કાયર ભાગી ભાગીને કહા જાવે, સદગુરુના જેણે શબ્દ માન્યા પેલા ગાફિલ ગોથા ખાવે.
એમનો ખુલાસો ને માર્મિકતા કે સુરવીરતાથી જે સન્મુખ લડનાર સાધુ પુરુષો છે જે છે તે પુરુષોને માટે ભક્તિ કરવી હેલી છે, અને જે સુરવીરતા નથી રાખતા અને કાયરતા જે દર્શાવે છે એના માટે ભક્તિ નકામી છે. જેને સદગુરુના આપેલા શબ્દો જીવનમાં ઉતારી અને જીવનને સાર્થક બનાવી અને ગુરુના લાલ તે બની શકે છે. પાંચમી પંક્તિમાં એવું કીધું છે કે ખીમને ભાણ રવિ રમતા રામા, ખીમને બાણ રવિ રમતા રામા, અરસ પરસ ગુરુ કહાવે, પાંચ તત્વમાં પ્રગટ બોલે, આંખે બોલે ને આંખે સુનાવે. આ પાંચમી પંક્તિની અંદર જે સમદ્રષ્ટિ જેવી વાત કરી છે કે ખીમ અને ભાણ રવિ રમતા રામા, એમનો ખુલાસો કરવામાં કે જે ભાણ સાહેબ હતા એના શિષ્ય ખીમ સાહેબ ને રવિ સાહેબ બે પણ હતા. પણ જ્યારે સત્ય વાત સમજાઈ ગઈ ત્યારે ગુરુ અને શિષ્યની જે કાંઈ દ્રષ્ટિ હતી એ સમદ્રષ્ટિ થઈ ગઈ છે, બરાબર? અને સમદ્રષ્ટિ થઈ ગયા પછી તરત જ એને ઉચ્ચ નીચના જે કાંઈ ભેદભાવ હોય તે મટી જાય છે. છેલ્લે નામાચરણની છેલ્લી પંક્તિ, છઠ્ઠી પંક્તિમાં ત્રિકમ સાહેબે એવું કીધું છે કે આ દિવસો મેં અબ મેં પાયા, આ દિવસો મેં અબ મેં પાયા, અબ મેરો મનવો કહી ન જાવે. ત્રિકમ સાહેબ કહે સીમના ખીમના શરણે, ત્રિકમ સાહેબ કરે ખીમના શરણે, ઠીક કરીને ઠરાવે. દિલ દરિયામાં નિરંજન દેવસેન ચેતન સાયલા હરદે આવે, પ્રેમ ભક્તિ કોઈ પૂરા નર પાવે, સાંભળ સંતો શું કહાવે. બોલો સતગુરુ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય, ગિરનારી મહારાજની જય.